અભી અપન ક્યા કરેંગે, એક ખુરશી પકડીને બેસી જશું. હા, પછી લગન પૂરા થશે ને પછી આપણે ઊભા થશું. તો હજુ ચાંદા મામા ગયા નથી ને સુરજ દાદા આવ્યા નથી. વાગે છે સવારના કંઈક 6:15. Hello, good morning and welcome back to my YouTube channel. તો કાલે આપે ધમાકેદાર દાંડિયા રસ રમ્યા કંઈક રાતના 1 વાગ્યા સુધી. આજે વહેલી સવારના આપણે જવું છે લગ્નમાં. જ્યાં તમને ખબર હશે તો 1-2 મહિના પહેલાં આપણે એક વ્લોગ નાખ્યો હતો, જેમાં આપણે ભાવિકની ખરીદી કરવા ગયા હતા, મતલબ લગ્નની શેરવાની, એ તમે જે વ્લોગ જોયો હશે. તો આજે ભાવિકના લગ્ન, મતલબ એ દિવસ આવી બી ગયો જેના માટે આપણે ખરીદી કરવા ગયા હતા. તો કાલે હતું માંડવા, મામેરું અને દાંડિયા રસ, ને આજે છે લગ્ન, ને આપણે જવું છે જાનમાં, ને જાન જશે વિથોણ. તો બસ હવે 6 વાગ્યાનો ટાઈમ હતું, આમ તો 6:15 વાગ્યા, હજુ કોઈ એટલા બધા રેડી નથી થયા. ફ્રેન્ડ્સ રેડી થશે એટલે આપણે પછી નીકળશું. ઘરના બહાર તો જુઓ નદી જારી ભાઈ, રાતે કોઈ કે પાણી ચાલુ રાખી દીધું હોય, પાણી હજુ જારું, પાણી હજુ ચાલુ હોય ભાઈ. સીધું નદીનું બંધ કર્યું ને પાણી પાકિસ્તાન જવાનું, એટલે હવે અહીંયાથી રેલમ છેલ થઈ ગઈ પાણીની, મોજ પડી ગઈ. તો હાલ આપણે ફોન આવ્યો તો યોગેશનો કે ભાઈ રેડી થઈ ગયો હોય, તો હવે હું ઘરેથી નીકળું રહો અને હજુ બે ચાર ફ્રેન્ડ છે બીજા, એ બધા આવશે પછી આપણે જશું. ચલો ગાડી તો આવી ગઈ. મજા ત્યારે ઊભા જોઈ ગાડી હોય તો મજા આવી જાય, પણ એમાં હજી વાર લાગશે. હાલ આપે આ જ ગાડી વાલી. ભાઈ ખોલો તો ખરા ભાઈ. હા, ગુડ મોર્નિંગ. મોર્નિંગ થઈ બરાબર? મને નથી આવી. શું હું ગયો ને ઘરે લગભગ માંડ અડધો કલાક ઉતો હોઈશ, તો હું ઘરે પહોંચ્યો હોઈશ કંઈક રાતે 1-1:30 વાગે, પછી માંડ અડધો કલાક ઊંઘ આવી હશે ભાઈ. ઊંઘ આવે નહીં, કેમ કે ખબર હે આપણે 2-3 કલાક જ જાગવાનું, વળી પાછું સુવાનું હોય, પછી તો ઉઠવાનું છે. તો જાન તો નીકળવાને મને લાગે વાર હે. સ્ટીકર લગાડા રહેજો, બાથાણી ફેમિલી, ભાવિક વેડ્સ ફૂડ. આખા લગ્નમાં આને ઘણી બધી મહેનત કરી, એટલા માટે આ એમ કે સ્ટીકર આપે આની પાછળ ચોડી નાખી. તને નક્કી ખબર હે ને કે નાસ્તો આપણો ઉમા હે?
હું તો નાસ્તો કરતો નથી, મને તો વાંધો નથી.
નાસ્તો શું નથી કરતો, તને ખબર હે નાસ્તો ક્યાં આપણો?
હવે નાસ્તો
નક્કી જો હું ઘરેથી એક પાર્લેજી મારી આવ્યો એટલે થોડોક ટેકો થઈ રહેશે, પણ તેમ છતાંય આપણે નાસ્તો જોઈશે. પછી ઉમાં ખબર પડી કે ભાઈ ઉમાં તો નાસ્તો નથી, આપણે નાસ્તો તો ઘરેથી કરીને આવો તો એક તકલીફ થશે. બાકી આપણે લાડાની ગાડી તૈયાર થઈ ગઈ છે ને જાન માટે છે બસ ને બીજી નાની ગાડીઓ હશે. હવે રડો થારી ભાઈ, જલ્દી કરો, લેટ થારું. ઓલરેડી 6:30 વાગી ગયા છે ને. લગ્નના કરતા કરતા મેન આ છે, જો ફટાકડા લઈ આવે અંબારીને. આ બધા ફટાકડા તને જ ફોડવાના આવ્યો ને, બીજા કોઈને ચાલ. ઓહો, હજી આ રીતે લી આખો ગામ નથી ઉડાડો ભાઈ.
આ તો વહેલેથી ગોઠવાઈ ગયો ગાડીમાં. એ બચી જા ને, બચી જા તો તારા લગ્ન રાખી દેજે. આમ ફોડવા ખપે યાર, જાન નીકળે રહી તો બે ચાર થઈ જાય યાર. હે, થઈ જાય. ક્યાં ક્યાં જાવ તું? ભલે જાઓ, ભલે ભલે. ચલો જી, આપણા વરરાજાની ગાડી બહાર આવે રહી. તો જો વરરાજા બી આવે રા બારે ભાઈ. હે? ના બે પાછળ બે. ઓકે. મને એમ કે આગળ બેસ, પાછળ બે. તો જો વરરાજાની ગાડી નીકળી ગઈ ને હવે આપે લોકો પણ એની પાછળ નીકળી. હા, શું હે? હા, તો ખુલતો તો ભાઈ. वाह, क्या सीट है, लाजवाब, रंग बिरंगी। अभी देखो, अपने को लगा है जबरदस्त भूख, ठीक है। હવે આપણે ત્યાં પહોંચીને મસ્ત નાસ્તો હશે ને તો મજા આવી જશે. બાકી ઇડલી સાંભાર ને હશે તો થોડીક આપણે ઓછી જામે. બાકી પૌવા હશે કે સેવ ખમણી હશે ને તો આહ, તો આપણી સવાર બનશે ભાઈ. अभी देखो, सब लोग इधर करेंगे राम राम। જો આપણી એન્ટ્રી થઈ ગઈ છે. તો બંટી કાકા, નાસ્તો કરીએ? નથી કર્યો?
નથી કર્યો.
નથી કર્યો. બધા નાસ્તો કરવાની રાહ જોવે ભાઈ, આપણે નાસ્તો કરીએ. તો નાસ્તો તો આપણે લઈ લીધો, પણ નાસ્તામાં ચાય ને દહીં ભેગું હોય યાર, કેમ કરશે? ફાટી નહીં પડે ને ચાય આપણી? તો જો એમ તો બીજી બધી આઈટમ હતી, ફાફડા હે, પછી આ ખાખરા હે, પણ આપણે આટલી જ વસ્તુ લીધી. तो देखो, अभी अपना नाश्ता हो गया है। अभी क्या करने का, एक मस्त लोकेशन ढूंढने का है बैठने के लिए। પછી આપણે બેસી જશું અને બેહીને પછી આપણે તો કંઈ કામ નથી, પછી જે કામ કરશે એ મહારાજ કરશે, આપણે બસ બેસીને જોવાનું હોય. તો લગ્નનું લોકેશન આવું હે. મસ્ત લાગે ચોરી જો. અભી अपन क्या करेંગે, એક ખુરશી પકડીને બેસી જશું. હા, પછી લગ્ન પૂરા થશે ને પછી આપણે ઊભા થશું. હવે જે બી કામ હે એ ભાઈ મહારાજ ને એ કરશે, આપણું કઈ કામ નથી. હે?
ત્યાં સુધી બેસવાનું.
ત્યાં સુધી બેસવાનું છે.
અમને એમ હતું કે ભાઈ મસ્ત જગ્યા લઈને આપણે બેસું, પણ હવે આપણે ઓર્ડર આવ્યો કે ભાઈ ફોટોગ્રાફી કરવા જવાની, મતલબ હું તો નહીં કરું, હવે ભેગા જઈ રહ્યા. એટલે ભાવિક ને બે માણે કપલે છે એ ફોટોસ પાડશે, ખેતા બાપા બાજુમાં છે, તો ત્યાં આપણે જવાનું, ત્યાં લોકેશન સારું હોય ને ફોટો બી સારા આવશે. તો અમારે જવાનો પ્લાન હતો, પણ હવે પ્લાન કેન્સલ થઈ ગયો, કેમ કે આપણી ગાડી છે ને એમાં ફસાયેલી પાર્કિંગમાં, તો બીજા લોકો જાય રહ્યા. તો જો આમાં ગાડીમાં પાંચ છ જણા, તો ખાલી કેમેરામેનને મૂકવા જ જાય રહ્યા. શું યાર, ખાલી ફુકટનો આપણે ધક્કો નાખ્યો, બોલો, આપણે તો જવાનું જ નહોતું. ભગત સુરાણી પરિવાર પૂર્વા સંઘે ભાવિક આપનું હાર્દિક સ્વાગત કરે છે. Thank you.
વિષ્ણુ રૂપેણ વરાય લક્ષ્મી સ્વરૂપિણી કન્યા, કન્યાને વરદાન હાથમાં સમર્પયામિ.
તો જો લગ્ન તો ચાલતા રહેશે, અમે લોકો ગામમાં જરાક ચક્કર મારવા નીકળ્યા, બોર થઈ ગયા હતા લગ્ન જોઈને. તો લગ્ન તો એના હિસાબે ચાલુ હોય ને ભાઈ, દુલ્હે રાજા મારા પેણે હતા. અને અમે ભાઈ, અમે એકલા જ નથી, આ જો કેટલા બધા બારે બેઠા છે. અંદર શું હતું? Pineapple juice. અંદર પાઇનેપલનો જ્યુસ મળ્યો ને, તેમ છતાં આ લોકો જો આઈસ્ક્રીમ, હા બરાબર, જો લાગ્યા પડ્યા. એનો વાંક નથી, મેં પણ આઈસ્ક્રીમ લીધી. <laughs> બોલો, પાછા આવ્યા ત્યાં સુધીમાં તો ચાર ફેરા ફરાઈ ગયા.
નમો દેવૈ મહાદેવૈ શિવાય સતતૈ નમઃ નમઃ.
તો જો લગ્ન થઈ ગયા પૂરા, અને જે કોંગ્રેચ્યુલેશન્સ કહેવા જાય ને બધા, એ બી થઈ ગયું હોય. અને હવે અમે લોકો જઈ રહ્યા જમવા માટે. તો ભાઈ સાહેબ, अपन ने थाली तो ले ली है, लेकिन जगह खाली नहीं है। हाउसफुल चल रहा है भाई, माहौल पूरा गर्म है <laughs> યાર, જગહ નથી ભાઈ. તો આપણે ખુરશી મળી ગઈ છે ને આપણે હવે મસ્ત જમી. તો જો હવે વાત કંઈક એવી છે, આપણે જમી લીધું હે. અમે લોકો એમ વિચાર કરી રહ્યા કે આપણે અહીંયાથી ઘરે જઈએ, કેમ કે ગરમી ઘણી બધી છે અને હવે આપણું કાંઈ કામ બી નથી અને પાછું આ રોવા ધોવાના સીન આપણે થોડોક ઓછા પસંદ છે ને આ ભાઈને કામ બી એ પછાડનું, તો એમ સારું કે હવે અહીંયાથી નીકળી જાય, બાકી જાન તો પાછળ આવી જશે ભાઈ. ચલો, હાલો, આવજો.
ચલો, હવે આપણા ઘરે પહોંચી ગયા. હવે આપણે લેશું એક મસ્ત મજાની ઊંઘ, કે આપણે તમને બી ખબર છે કે ભાઈ રાતે ઊંઘ થઈ નથી. હવે આપણે સૂઈ જઈ કંઈક 5-6 કલાક, જોઈ ઊંઘ આવી કે નહીં.
A few moments later.
So hello, good afternoon. જો સુવાની કોશિશ તો કરી આપણે, પણ આપણે એટલી ઊંઘ આવી નહીં. આવી મતલબ 20-30 ગ્રામ આવી, પણ હજી આપણી પૂરી ઊંઘ થઈ નથી. ને હાલ હવે આપણે જવું માર્કેટ, એટલે આપણે રેડી થઈ ગયા. માર્કેટમાં જવું હોય, દૂધ લેવું હોય ને એપલ લેવું હોય, કેમ કે આજે મામા આયા હે ને ઘરે બનશે કસ્ટર્ડ પાવડર, મતલબ કે જેને કહેવાય ને આપણી ભાષામાં શું કહેવાય, ફ્રૂટ સલાડ જી. તો એના માટે એપલ લેવું હોય તો જોયું ગામમાં મળે કે નહીં. અને એપલ લેવું હોય મતલબ કે એક જ એપલ લેવું હોય, એમાં નથી કે બે ચાર એપલ લેવાય. આપણે એક એપલ લેવાનું કીધું હોય તો આપણે એક એપલ લેશું ને બાકી તો ચીકુ ને એ બધું પડશે, કેમ કે એપલ થોડાક મોંઘા હે ને. ને રાઘવી જો કેટલા ટાઈમ પછી સાયકલ એને બારે ગાડી હે ને મંદિર કને છે કે હે પેપ્સી કને લઈ દીધી હે? હમણાં ચોકલેટ ખાધી હતી ને? સાયકલ અંબાડી નાખલજે, ભલે ભલે સાયકલ અંબાડી નાખલજો, ગાડી આવે જોજો. ભલે કાલથી હકલાવરો તોય ઠીક હે. તો આપણા ગામમાં બકાલાવાળા કેટલા હે? એક તો અહીંયા કને હે, એક અહીંયા હે અને એક તો પાછળ હે, રિક્ષાની પાછળ હે. પણ કેના કને એપલ નથી ભાઈ, કેરી હે પણ એપલ નથી. એટલે આપણો જે આજનો પ્લાન હતો એમાં એપલ લગભગ નીકળી જશે, ડિલીટ થઈ જશે. રાખું મામા કેમણા ગયા? ગયા આવી ગયા હે. એટલે બોલો, મને એમ કે જે કસ્ટર્ડ પાવડર વાળું બનાવવાના હતા એ મામા હારું બનાવવાના હશે, પણ મામા જ હાલ્યા ગયા.
બનાવશે મમ્મી.
શેના હારું?
ટાટા.
ઓ, કાલ ઠંડુ હોય નહીં? અચ્છા, એટલે. પણ એપલ તો મળ્યું નથી, તો એપલની જગ્યાએ હવે ચીકુથી જ કામ હલાવશું. બાકી તમને ગામ બતાવું. આ છે ગામનો ચોરસ્તો, જેને સ્ટેશન કહેવાય. ગામનું નામ વિથોણ. હે?
ચકરો ગાયબ થઈ ગયો.
ચકરો કાપી નાખ્યો, મજા નહીં આવી, કાપી નાખ્યો.